નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ગુજરાતના અને ભારતના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના હાલના શું ભાવ ચાલી રહ્યા છે તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. ગઈકાલની સરખામણીમાં સોનામાં કેટલો ભાવ વધારો થયો અને ઘટાડો થયો તેની પણ વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત બાર હજાર નવસો સત્યાસી રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ ત્રણ હજાર આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ ત્રીસ હજાર ચારસો એંસી રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો સિત્તેર રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો એક જ દિવસની અંદર ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે છસો ને દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત એક લાખ અગિયાર હજાર નવસો પાંચ રૂપિયા, આઠ ગ્રામની કિંમત પંચાણું હજાર બસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ઓગણીસ હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત અગિયાર લાખ નેવું હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ ઓગણીસ હજાર છસો રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ ઓગણીસ હજાર પચાસ રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં એક જ દિવસની અંદર પ્રતિ દસ ગ્રામે પાંચસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ હવે વાત કરીશું ચો અઢાર કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામની કિંમત સિત્તોતેર હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત સત્તાણું હજાર ચારસો દસ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ ચુમ્મોતેર હજાર સો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો સત્તાણું હજાર આઠસો સાઠ રૂપિયા અને આજે આ ભાવ છે સત્તાણું હજાર ચારસો દસ રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો એક જ દિવસની અંદર પ્રતિ દસ ગ્રામે ચારસો પચાસ રૂપિયાનો ઘટાડો અઢાર કેરેટ સોનાના ભાવમાં આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું ચાંદીના ભાવ વિશે. એક ગ્રામ ચાંદીની કિંમત એકસો અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદીની કિંમત પંદરસો ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીની કિંમત અઢારસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદીની કિંમત અઢાર હજાર આઠસો રૂપિયા અને એક કિલોગ્રામ ચાંદીની કિંમત એક લાખ અઠ્યાસી હજાર રૂપિયા. દર્શક મિત્રો, આજે ચાંદીના ભાવમાં કંઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી. હવે વાત કરીશું સોના અને ચાંદીના ભાવને લઈ મહત્ત્વના સમાચાર. મોંઘું થશે સોનું કે આવનાર સમયમાં સસ્તું પણ થઈ શકે છે?
વૈશ્વિક સ્તરે સોનાના હાજર ભાવ ઔસ દીઠ ત્રણ હજાર નવસો ને છન્નું પોઈન્ટ ત્રાણું ડોલર પર પહોંચી ગયા છે. ગોલ્ડમેનનો અંદાજ છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં, એટલે કે આજથી એક વર્ષ પછી, ચાર હજાર નવસો ડોલર પ્રતિ ઔસ સુધી પહોંચી જશે. એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું છેતાલીસો પ્રતિ ઔસ ડોલર સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને કે આ સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી અને આવનાર સમયમાં આ ભાવમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે. વીસ વર્ષમાં પંદરસો ટકા રિટર્ન. સોનાના સલામત રોકાણ તરીકે જોવામાં આવે છે. ભાવમાં આ વધારો કંઈ નવો નથી. છેલ્લા વીસ વર્ષોમાં સોનાએ રોકાણકારોને પ્રભાવશાળી વળતર આપ્યું છે. બે હજાર પાંચમાં તેની કિંમત દસ ગ્રામ દીઠ સાત હજાર છસો ને અડત્રીસ રૂપિયા હતી. આ વર્ષના સપ્ટેમ્બર સોનામાં એક લાખ ને ત્રીસ હજારના આંકને વટાવી દીધો. આનો અર્થ એ થયો કે છેલ્લા બે દાયકામાં રોકાણકારોએ લગભગ પંદરસો ટકાનો આશ્ચર્યજનક વધારો જોયો. સૌથી નોંધપાત્ર વાત એ કે વીસ વર્ષમાં સોળ વર્ષના સોનાએ સકારાત્મક રિટર્ન આપ્યું છે તેવું પણ કહી શકાય. દર્શક મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવા જ અવનવા લેટેસ્ટ ભાવ સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.